તો તમે આ બાજુ આવતા રહો.
હા સ્વામી.
જેમ મા અને બાપ, રાધા અને કૃષ્ણ, સીતા અને રામ, શિવ અને શક્તિ, સ્વામી અને નારાયણ. સ્વામી એટલે ભક્ત, નારાયણ પ્રભુ. આપણા જીવનમાં મા જેવા સાધુની જરૂર છે. આપણને કોઈ રોગ વર્ગ્યો હોય, ડોક્ટર પાસે જઈ કરીએ, એમ આપણને એક મોટો રોગ વર્ગ્યો છે, એ છે જન્મ અને મરણ. એ કાઢવાનો છે. मैं हिंदी में बोलूं, चलेगा?
नहीं, हम स्वामी समझ आ रहा है।
समझ आता है? Thank you, many many thanks. એ આત્મા છે, એને એક રોગ વર્ગ્યો છે, જન્મ મરણ, જન્મ મરણ. મા જેવા સાધુ જ્યાં સુધી આપણને ન મળે ત્યાં સુધી જન્મ અને મરણનો રોગ જાય આપણે ફરી રખડવું નથી.
નહીં.
આપણે આવી ગયા, ચલો સારી વાત છે, પણ ફરી નથી રખડવું. એટલે અમે ગામે ગામ ફરીને વાત કરીએ છીએ. જેમ રામ સીતાને રામ, રાધાને કૃષ્ણ, સ્વામી નારાયણ, મા અને બાપ. અને જ્યાં જ્યાં સુધી મા જેવા સાધુ ન મળે ત્યાં સુધી જન્મનો રોગ જાય નહીં. આપણે ડોક્ટર પાસે જઈએ કે ના જઈએ સર? એ રોગ, કેન્સર, એડ્સ ને એ બધા રોગ આપણે જઈએ છીએ. આપણને રોગ હોય તો જન્મ અને મરણ, બાપ રે બાપ. આપણું 82મું ચાલે છે. કેટલું? હું તમારા કરતા વહેલો જવાનો છું. પણ મને વિશ્વાસ છે કે આ પ્રભુ અમને તેડવા આવવાના છે અને અમે પ્રભુની ગોદમાં બેસવાના છે. તમને બધાને તેડવા આવવાના છે. તમે અમને જમાડ્યા ને, તમને બધાને તેડવા આવવાના. ભગવાન સ્વામિનારાયણ છે. ના નહીં કહેતા હા, તમને તેડવા હતા, સાથે પદ જજો. આપણે સુખી થવું. જવાહરલાલ નહેરુ નામ સાંભળ્યું? હજુ રખડે છે. ભારતના વડાપ્રધાન થવું સહેલું, ભારતના વડાપ્રધાન થવું સહેલું.
પણ આત્માનો રોગ જ્યાં સુધી ન નીકળે અથવા જ્યાં સુધી મા જેવા સાધુનો યોગ ન થાય ત્યાં સુધી જન્મનો રોગ જાય નહીં. જન્મ અને મરણનો રોગ કાઢવા માટે સત્સંગ, એ માટે સંતો. રામજીના ઉપાસકો સંત સીતા જેવા સંત જોઈએ, કૃષ્ણના ઉપાસકો સુખદેવ જેવા સાધુ જોઈએ, ભગવાન સ્વામિનારાયણના ઉપાસકો હનુમાન સ્વામી જેવા ડોક્ટર જેવા સાધુ જોઈએ. સંત જોઈએ. સંત સિવાય આટલું વિવેકી ન થાય. આપણે આંખને યોગ્ય જ્યોતિ કરવી છે, કરવી જ પડે. અને આપણને મારવા માટે આંખ નથી આપી, અયોગ્ય સાંભળવા માટે આંખ નથી, કાન નથી આપ્યા, આ જીભથી ગમે તેમનું ફેંકાફેંક કરવા માટે જીભ નથી આપી. આપણે આટલી આ પાંચે પાંચ ઇન્દ્રિયોને વિવેકી બનાવવાના છે. આંખને વિવેકી બનાવવાની જ, કાનને યોગ્ય સાંભળતા કરવાના જ, આ જીભને યોગ્ય બોલતી કરવાની જ, અહીંયા શુભ વિચારો પ્રગટાવવાના જ. આપણે બે વિચારો સારા થાય છે, ખરાબ આપણે નથી જોઈતા, પણ ગંદા વિચારો વડે પૂર્ણાવતી કરવા માટે સત્સંગ. અહીંયા ખરાબ વિચાર બી છે, એ ખરાબ વિચારોની પૂર્ણાવતી કરવા માટે સત્સંગ. ધારો કે આપણને અહીં હું જવાનો છું, મારું બાસી હું ત્યાં સત્સંગ. સત્સંગ એટલા માટે જન્મ અને મરણના રોગ કાઢવા માટે, સત્સંગ એટલા માટે કામ ક્રોધને લોભ કાઢવા માટે, સત્સંગ એટલા માટે હઠમાનને ઈચ્છા કાઢવા માટે. જવાહરલાલ નહેરુનું નામ સાંભળ્યું હશે, એ ભાઈ હજુ રખડે છે. રીડર્સ ડાયજેસ્ટ વાળાએ લેખ ડિક્લેર કર્યો, ભારતના વડાપ્રધાન થવું એટલે શું? બધાય થાય, રખડે છે. કોને ડિક્લેર કર્યું? રીડર્સ ડાયજેસ્ટ, દુનિયાનું મોટા મોટું પબ્લિકેશન, એમાં ખોટું ના હોય. આપણે આવ્યા તો જવાના, નથી જવું તો મા જેવા સંતની સાથે દોસ્તી બાંધવાની. તમને બધાને મહારાજ તેડવા આવવાના, યોગી મહારાજ મારા ગુરુ તેડવા આવવાના, ના નહીં કહેવાનું. તમે દિવ્ય સર્વે દર્શન દે, આપણને તેડવા આવવાના. આપણે એમની ગોદમાં બેસવું છે, રખડવું નથી. એક દવા સામાન્ય એઇડ્સ, સામાન્ય ઇબોલા, સામાન્ય કેન્સર, સામાન્ય શરદી, સામાન્ય ફીવર, ક્રોનિક ડોક્ટર પાસે જઈએ છીએ. આ તો મોટો રોગ છે, જન્મ અને મરણ. ભારતના પહેલા વડાપ્રધાનની હજુ ગતિ થઈ નથી.
રીડર્સ ડાયજેસ્ટે ડિક્લેર કર્યું. કોને? રીડર્સ ડાયજેસ્ટ. હજુ ગતિ થઈ નથી. આખી દુનિયાને છેતરી શકાશે, પણ ભગવાનને છેતરનાર કોઈ જન્મ્યો નથી, જન્મશે નહીં. આખી દુનિયાને છેતરાશે, તમારા ઘરવાળાને છેતરાશે, પણ તમે કરેલો બુરો સંકલ્પ ને બુરો વિચાર ભગવાનની જાન બહાર નથી. તમે કોઈ જોડે ગરમ થઈ જાય, પ્રભુને જાન બહાર નથી. આ દેહ કઈ ગરમ, અંદર પ્રભુ તો નોંધે છે. અહીં આત્મા છે, આટલું હૃદય છે અહીંયા, ત્યાં આટલી પેશી છે, ત્યાં પ્રભુએ આત્મા આપણને અહીં મૂક્યા છે. મારી ઉંમર છે, હું તમારા કરતા વહેલો જવાનો, પણ રોગ તો છે. હવે રોગ છે, ડોક્ટર પાસે જઈએ, પણ ના તો કોઈ કહેવાનું નહીં. વર્ષો પહેલા હું પહેલી વાર બોમ્બે ગયો ત્યારે ખાલી 12 દવાખાના હતા. કેટલા?
12.
ત્યારે 212 છે. કેટલા દવાખાના?
212.
બોમ્બેમાં કેટલા દવાખાના? 212. 212. હા, સાત તો મોટા. હવે અમે મારા મિત્રો ડોક્ટર છે, મને કીધું, તમે સ્વામી આજે આવો તમે, આજે તો ફરી ફરી તું ગોઠવો તો આવો. મને કે મારા બધા મિત્રો ડોક્ટર છે, બહુ સારા ડોક્ટર છે, ભલા છે. મને કે એ લોકોનું રૂડું થાય ને તમે આવો. પણ વડોદરામાં 450 ડોક્ટર Haridham બોલાવીએ છે. કેટલા?
450.
450. બધા ડોક્ટર અમારી સેવા કરે બિચારા, અમારી ફ્રી રહે. પણ મંદિરનો 600 જણનો સ્ટાફ છે. કેટલો? 600. કામ કરનારા 200 150 જુદા. મંદિરનો સ્ટાફ અમારો મોટો છે. ડોક્ટરો જોઈએ, અમે વડોદરાની બાજુ બગલમાં જ છે.